મળશું મેળે ખેળે ને મળશું ગામ ગીએ. તમે આઉટ ઓફ કન્ટ્રી જાઓ, બાર ગામ જાઓ, વળી પાછા આપણે ભેળા થાય. મળશું મેળે ખેળે, મળશું ગામ ગીએ, પણ મળશું નહીં એક દી મેકરણા ધરતી ઢંક થઈએ. જ્યાં સુધી જીવતા હશું ત્યાં સુધી પરમાત્મા ક્યાંક ને ક્યાંક ભેળા કરતો હોય છે. દુનિયા મૂક્યા પછી કોઈને મળ્યા હોય એવા દાખલા છે નહીં, એ તો ઈશ્વરના હાથમાં છે. ત્યારે દીકરીની જ્યારે વાત કરી મેં શરૂઆતથી, અને વાત દીકરીની વાતથી પૂરી કરવી છે, ત્યારે અમારા ચોટીલાનો વાણીઓ ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સાહેબ, જન્મ જેનો મહારાષ્ટ્રમાં થાય, મુંબઈમાં, મહારાષ્ટ્રની ધરતીમાં જન્મ થાય. 85 ગામની મંજલ કાપ્યા પછી જે દીકરીએ દીકરાને જન્મ દીધો એ મંદિર શિવનું હતું, એટલે એનું નામ શિવાજી પાડ્યું. અને સાહેબ હાલડું આ ચોટીલાનો વાણીઓ મેઘાણી લખે છે. જન્મ મહારાષ્ટ્રમાં થયો પણ એની કદર આજ થઈ. અને ઈ આ દીકરીની વાત આવી એટલે મને યાદ આવે, જીજાબાઈ પોતાના દીકરાને જગાડે છે. મા દીકરાને હુવારવા માટે હાલડા ગાતી હોય, પણ મેઘાણી એમ કહેતા, ઝવેરચંદ કાલિદાસ મેઘાણી, કે જીજાબાઈ પોતાના દીકરાને જગાડ્યો છે, બેટા ધર્મ જોખમમાં છે, બેટા આ ધરતી જોખમમાં છે, તારે હુવાનું નથી, તારું હિન્દવાણું વાટ જોવે છે, તારે જાગવાનું છે. પોતાના હાલડાની એક એક કડીએ ઝવેરચંદ મેઘાણી કહેતા પોતાના દીકરાને આ દેશની દીકરી જગાડવા બેઠી છે, હુવારવાની. માં તો હુવારે, હાલા ગાતી ગાતી માં આરામ કરાવે, બેટા હુઈ જા, બેટા હુઈ જા. પણ આ તો એક એક હાલડાની કડીએ જીજાબાઈ પોતાના દીકરાને જગાડ્યો છે. એવું જો કોઈ હાલડું જગાડવાનું હોય તો ઝવેરચંદ કાલિદાસ મેઘાણીનું હાલડું છે. ત્યારે હું આ ક્ષણે મેઘાણીના ચરણોમાં વંદન કરીને હાલડાની બે કડીયું છેલ્લે ગાવી છે. કેવી હતી આ દેશની દીકરી? ક્યાં જીજા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. ડુંગરા ડોલે શિવાજીને નીંદ ઝુલાવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદ ઝુલાવે. પેટમાં પોઠીન આફલેલી શિવે રામ લક્ષ્મણની રે, શિવે રામ લક્ષ્મણની વાત. સાહેબ, આ હાલરડું એટલા માટે તમને સંભળાવું છું કે જે દીકરી પરણીને જાતી હોય ને એને કરિયાવર ઓછો કરો તો હાલશે. એને કદાચ લાખો રૂપિયા તમે ન આપો તો કરિયાવરમાં હાલશે. એકાદું સારું પુસ્તક આપણા ધર્મનું, આપણી સંસ્કૃતિનું આપજો. જે દીકરીએ રામાયણના ગીતાના પાઠ કર્યા હોય ને જન્મે, એ મર્દ માણા જન્મે, દાતાર જન્મે, ભક્ત જન્મે. એ મેઘાણી આમાં કહેશે કે પેટમાં પોટીને સાંભળેલી જેને રામ લક્ષ્મણની વાત. પોતાના માના ઉદરમાં બાળક હોય અને જેને રામાયણ સાંભળ્યું હોય ને એના દીકરા શિવાજી જેવા જન્મે સાહેબ, એના દીકરા મહાવીર સ્વામી જેવા જન્મે. એટલા માટે આમાં કીધું છે, પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીના મુખ દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આ એકાદી બે કડી ગાઈને વાત પૂરી કરી. બાકી આ પરિવાર હારે મારે સંબંધ એવો છે કે તમે એમ કહો 6 વગાડવાના તો મારી તૈયારી 6 વાગ્યા સુધીની છે, કારણ કે પૈસા કમાવા નથી આવ્યા, એ સંબંધ જાળવવા માટે હું આવ્યો છું યાર. આ શાહ પરિવારે અમારા પરિવારને પ્રેમ કર્યો છે યાર. અને અમે તો એમને પહેલા કીધું હતું, અમે તમારા જેટલા એકચ્યુઅલી એજ્યુકેટેડ નથી હો. એ કે એજ્યુકેટેડની ક્યાં જરૂર છે યાર, દુનિયા જીતવા માટે પૈસા નહીં પ્રેમની જરૂર છે યાર. એટલા માટે કહું છું, આજ માથા તારી પાથરે ગુણા ફૂલડા કરી છે. અમે બે પાડોશીમાં હતા, હું શાહ સાહેબ બે, અને અમે હજી તો પાડોશી કરતા વધારે નજીક આવી ગયા. આ માડીની સેવા કરતા મેં મારી નજરે જોયેલા છે. વ્યાસપીઠ છે, આ સ્ટેજ છે, સરસ્વતીનો ખોળો છે. અહીંથી ખોટું બોલવા વાળા કે ખોટું કરવા વાળાનું લાંબુ હાલ્યું એવું મને સાંભળતું નથી, એવો દાખલો છે નહીં. સત્ય પરેશાન હોય છે પણ પરાજીત નહીં. આ મારા ડોક્ટર સાહેબ તો સવારમાં નીકળી જાય, પણ હું હૃદયથી કહું છું, આજ બેભાન અવસ્થામાં નહીં ભાનમાં બોલું છું કે આ માડીની સેવા કરતા મારી નજરે જોયા છે. દુનિયાના કોઈ કળયુગની તાકાત નથી કે આ પરિવારને કળયુગ અડી શકે. સાહેબ, જ્યાં મા બાપની સેવા થતી હોય, જ્યાં મા બાપનો આદર થતો હોય, જ્યાં મા બાપની રિસ્પેક્ટ થતી હોય, ત્યાં ભગવાન પોતે બિરાજે છે યાર. ત્યાં કોઈ કળયુગ કઈ કરી નથી શકતો. મારી નજરે જોયેલું છે મેં.
એમની પથારી તમે જુઓ, એમના કપડાં તમે જુઓ તો ખબર ન પડે. એટલી સેવા અમારા હિમા આંટી એના કરે છે. અને સેવાનું ફળ ક્યારેય જાતું નથી યાર. તમે સારું કરશો ને તો પરિણામ સારું જ મળવાનું છે, એ નક્કી વાત છે. ત્યારે આજ માતા તારી પાથરે રે કુણા ફૂલડા કેરી છે રે, કુણા ફૂલડા કેરી છે. કાલે તારી વીર પથારી પાથર શેમાં વીસ ભુજાળી, કાલે તારી વીર પથારી પાથર શેમાં વીસ ભુજાળી. આ સરકારી એ આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે, રાધાને શ્યામ મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી. તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું યાર, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર. એટલા માટે મને યાદ આવે આ ગીત અમારી બેન માટે ગાઉં છું, અમારે સીતાબેન માટે. ત્યારે મળી જાશે તુજો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે.
આજ માતા લત ચુંબિયું રે, તમે ઝીલજો બે વડગાલ રે, શિવા ઝીલજો બે વડગાલ. આજ માતા લત ચુંબિયું રે, તમે ઝીલજો બે વડગાલ રે, શિવા ઝીલજો બે વડગાલ. સાહેબ, આ ગીત બહુ કહી જાય છે, સમજો તો બહુ કહી જાય છે. નાના બાળકને પોતાની જનેતા બે ગાલે ચુમિયું કરતી હોય છે. જીજાબાઈ બે ગાલે ચુમિયું કરતી એટલે કોઈ કીધું, શું કામ આટલો બધો વાલ કરો છો? કે મારો શિવાજી કાલ મોટો થાય ને ત્યારે એની સામે ઔરંગઝેબની તોપના રેકડા મંડાવાના છે, એટલે મારા દીકરાને આ ચુમિયું લઉં છું. કેવી વાત કરી છે મેઘાણી ઝવેરચંદે આમાં. આજ માતા તને ઝીલજો બે વડગાલ રે, તમે ઝીલજો બે વડગાલ. કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. આભમાં ઉગેલ, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ.